નમસ્કાર. અરવલ્લી સાબરકાંઠાના મિની રણુજા તરીકે પ્રસિદ્ધ રાજપુર ધામ ખાતે આજે ભાદરવા સુદ નોમના રોજ ભગવાન રામદેવજીનો એકત્રીસમો નેજા ઉત્સવ ભવ્ય રીતે ઉજવાયો. રાજપુર ગામે આવેલા સુપ્રસિદ્ધ રામદેવજી મંદિરમાં હજારો શ્રદ્ધાળુઓ ઉમટી પડ્યા હતા. ગામે ગામથી પદયાત્રીઓ અને સંઘો મોટા મોટા નેજા ધજાઓ સાથે, ડીજે અને રથની શોભાયાત્રા સાથે સવારથી જ ધામધૂમથી ઉપસ્થિત રહ્યા. ભક્તોમાં અનેરો આનંદ અને ભક્તિભાવનું વાતાવરણ છવાયું હતું. આ ઉત્સવમાં ભાવિકોએ ભગવાન રામદેવજીની આરાધના કરી, નેજા ચઢાવ્યા અને ભજનો ગાઈને શ્રદ્ધા વ્યક્ત કરી.
આજે અરવલ્લી સાબરકાંઠા જિલ્લાના રણુજા ગણાતા શ્રી રામદેવજી મંદિર રાજપુર ખામ ધામ ખાતે ખૂબ ભાવથી એકત્રીસમો નેજા ઉત્સવ ઉજવાઈ રહ્યો છે. હજારો ભક્તો પોતાના ઘેરેથી પગપાળા અને વાહનમાં નેજા લઈને આવી રહ્યા છે. ઘણા ભક્તો મોટા મોટા નેજા અને ભગવાન રામદેવજીના ઘોડા લઈને આવ્યા છે. સૌ ભક્તોને અમે આવકારીએ છીએ અને સૌ ભક્તો માટે દર્શન પછી પ્રભુ પ્રસાદ લોક ડાયરો રાખેલો છે, એનો લાભ સર્વે ભક્તો લઈ રહ્યા છે અને આપણા આ આખા વિસ્તારનું એક મિની રણુજા ધામ રાજપુર ધામ બની રહ્યું છે. સર્વે ભક્તોને અમે ખૂબ ભાવથી આવકારીએ છીએ.